હાય ગાઈઝ, આ મારી બેનપણી છે, ગામડામાંથી આવી હશે અહીંયા કારેલા વીણવા. જો હે. જો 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 જો, આ કોઈ વાડી આવી હશે કે સરકારી વાડી છે? સરકારી વાડી છે ગાઈસ. તમને જોઈએ તો તમે વીણવા આવજો કારેલા, પણ હોદવા પડે, મહેનત લાગે. જો, આ કારેલા વીણવા વાળા લોકો આયા. એય, શું બનાવવાનું કારેલા વીણી?
કારેલાનું કચુંબર.
<laughs> આ તો નવું ખબર પડી, કારેલાનું કચુંબર.
અમારે નવી રેસીપી બનાવે છે.
ગાઈસ, અમારે કારેલા આવા લાગે. એ આવું કારેલું.
આ તમે કેવું કે આ શું છે?
હા, આ જો, આ કારેલું છે. વેલો તો કારેલાનું છે, પણ આ બિયારણ બીજું છે. ગાઈઝ, આ શું છે? અરે પાલ ભાભી, આ હું આ તો કારેલું છે. હા, મને ઓળખતા આવડે છે, પણ આ શું છે એ નહીં ખબર. હા, પરવર, પરવર છે. હા, પરવર. ના લા, પરવર નહીં. શું આ પારુલ માસી કારેલા હોદે? જો કીર્તિ માસીને જો, અમે કારેલા હોદવા આવ્યા. આજે શીતળા સાતમ છે ને, એટલે ખાવા નહીં.
ગાઈસ ને એક દેખાયેલું છે.
એક કારેલ દેખ્યો. જો જો જો, મળ્યો. અલા ઉપર. હા હા, એ હે ને, હા હા. જો ગાઈસ, આજે શીતળા સાતમ છે એટલે ખાવાનું નહીં, એટલે વાડીએ વાડીએ હોદવા આવ્યા છે.
એ દેશી કારેલા એવા જ આવે.
કેમ કે અમે ગામડામાં તો કયા વાડીએ વાડીએ જતા, સિટીની વાડીએ આવ્યા કે નહીં? આજે આ એક બેન
કારેલા હોધમ છે, હોધમ.
હા, આ બાજુ જો, આ પીળાવાળા બેન. આ જે કોઈની વાડી હોય તે અમને પકડવા ના આવતા, આ બેનને પકડજો ભાઈ, કેમ કે અમે તો ભાઈ આમની પાસે પાછળ આવ્યા છે. તો ટાઈમ પાસ કરીએ ગાઈસ. આજે શીતળા સાતમ છે એટલે બજારમાં કારેલા નહીં મળતા ને, એટલે કારેલા ખોદીએ છે. જો વાડીએ વાડીએ ગામડાની મજા સિટીમાં લઈ રહ્યા છે. કેવું લાગે પડે ગાઈસ? આમાં કોને કેટલા કેટલા ભાગ આવે?
મને એક પણ નથી જોઈતું. આજે જ મેં ખાધા છે.
ખાલી શાક બનાવીને થોડું આલી જજો હો, બસ. ખેલા જો ગાઈસ, આ મહેનતનું ફળ, વાડીએ વાડીએ વીણવાનું ફળ.
આમાં એક ડુંગળી જ લાગશે એટલે એક જણનું શાક
થઈ જશે હે ને? હા.
આનું કચુંબર બનશે.
આનું કચુંબર. તો વિડીયો માટે બન્યા રહેજો.
અરે તો આને કાપવાનું જ નથી, આખું જ રાખવાનું છે.
આનું શું બને? અથાણું
બનાવવાનું છે, લાવ કરવું છે.
તો ચલો ગાઈસ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. લાઈક કરો,
સબસ્ક્રાઇબ કરો ને
શેર કરો. બાય. અને આજે ઠંડુ ઠંડુ ખાઓ.